અભિપ્રાય એને આપવાનો થતો નથી, અભિપ્રાય તો કમિટી આપશે. હવે પછીનો તબક્કો બહુ અગત્યનો છે, જે આગળ તબક્કામાં વાંચીએ છીએ. તપાસના મુદ્દાઓ. હવે કેસ ક્યાં ગયો? પ્રાંત અધિકારીની કોર્ટમાં. પ્રાંત અધિકારી નક્કી કરશે કે વિવાદિત જમીનમાં ધાક ધમકી, બળ પ્રયોગ, છેતરપિંડી, છળકપટ કે બનાવટી દસ્તાવેજ અને દસ્તાવેજમાં છેડછાડ. દસ્તાવેજ એટલે દસ્તાવેજ જ નહીં સમજતા, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ, દસ્તાવેજની અંદર છેડછાડ કરી અને કબજાનો પ્રયાસ થયો છે કે નહીં અને કબજો જમાવેલ છે કે નહીં, અને એ સાબિત થશે તો લેન્ડ ગ્રેબિંગ અચૂક લાગશે. એટલે પ્રાંતનો રિપોર્ટ બહુ અગત્યનો છે કે પ્રાંત પોતે નક્કી કરશે. આ બે પ્રક્રિયા થઈ ગઈ, દસ્તાવેજી પુરાવા આવ્યા, એના આધારે પ્રાંત નક્કી કરશે અને પ્રાંત જે છે કમિટીને ભલામણ માટે મોકલશે. ભલામણ માટે ગયું એટલે હવેનો તબક્કો આગળ વધશે એફઆઈઆર તરફનો. પ્રાંત અધિકારીની અરજીની વિશેષ તપાસ માટે એક વીકમાં કલેક્ટરને અહેવાલ રજૂ કરશે. પ્રાંતે શું કરવાનું છે? ચુકાદો નથી આપવાનો, પ્રાંતે અહેવાલ આપવાનો છે.